સુરતમાં નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયું છે. નેશનલ હાઈવે પર અડતાલીસ પર વહેલી સવારથી ભારે ટ્રાફિક. અમદાવાદથી મુંબઈ જતા માર્ગ પર ટ્રાફિક જામ. અકસ્માત થતા પંદર કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો. નિલેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, પંદર કિલોમીટર લાંબો આ ટ્રાફિક જામ છે અને સુરતની આસપાસ છે, ત્યારે કયા કારણોસર ટ્રાફિક જામ, ક્યાં સુધી આ ટ્રાફિક હટાવવામાં આવી શકે છે?
પ્રીતિ, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે અત્યારે વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે, હાઈવે પર મોટા ભાગે આ વિસ્તારમાં ટ્રાફિક જામ અવારનવાર સર્જાતો હોય છે. જે રીતે સવારે આજ સવારમાં એક અકસ્માત થયો હતો, જેને લઈને ટ્રાફિક જામના પ્રશ્ન ઉદ્ભવ્યો હતો. હાલ આજ જે અમદાવાદથી નેશનલ હાઈવે અડતાલીસ છે અને મુંબઈથી બંને બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે કે ટ્રાફિકમાં લોકો ફસાયા ફસાયા છે. ખાસ કરીને નવી પારડીથી માંગરોળ, ધામરોળ પાટિયા સુધીનો ટ્રાફિક જામ હાલ જોવા મળી રહ્યો છે અને હાલ ટ્રાફિકના જવાનો સ્થળ પર પહોંચીને ટ્રાફિક નિકાલ કરવાની કોશિશ કરી રહ્યા છે. જી.
આભાર તમામ વિગતો માટે નિલેશ.